ભરૂચના આત્મીય હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંવાદ યોજાયો. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી લોકોની આશા, આકાંક્ષા તેમજ સજેશન મેળવવા માટે આજરોજ આર્થિક સેલ ગુજરાત પ્રદેશ સંયોજક અને ભાજપના પ્રદેશ પ્રવક્તા પ્રેરક શાહની વિશેષ ઉપસ્થિતિમાં ભરૂચના આત્મીય હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંવાદ યોજાયો હતો, જેમાં ડોક્ટર, સીએ અને વેપારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રબુદ્ધ નાગરિક સંવાદમાં જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ ભાજપના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી એકમાત્ર એવી પાર્ટી છે કે જે કહે છે, કરે છે. લોકોને પણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ, મોદી સાહેબની ગેરંટી ઉપર વિશ્વાસ છે અને એટલા માટે જ બે વખત પૂર્ણ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે અને આ ત્રીજી વખત પણ પૂર્ણ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે અને એનડીએની સાથે 400 સીટો પાર કરીશું એ વિશ્વાસ સાથે આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા દ્વારા શિક્ષક cell, chartered accountant cell, doctor cell અને વેપારી સેલના માધ્યમથી પ્રબુદ્ધજનોનું એક પ્રબુદ્ધ સંમેલન કરવાનું આયોજન કરવામાં આવેલું.